એક સમયની વાત છે. જંગલમાં એક મોટો સિંહ રહેતો હતો. એ બધા જાનવરોથી વધારે શક્તિશાળી અને ભયંકર હતો. એક દિવસ તેને બહુ ભૂખ લાગી. એ ખાવા માટે બહાર નીકળી પડ્યો. ત્યારે એની નજર પડી એક ગર્ભવતી ગાય પર, એટલે કે એવી ગાય જેના પેટમાં એનું બચ્ચું હતું. સિંહ એ તરફ દોડ્યો, પણ એ દિવસે કંઈક અલગ જ બન્યું. ગાયે કહ્યું, મહેરબાની કરીને મને ન ખાઓ. મારે વાછરડું આપવું છે, એની થોડી સંભાળ લેવી છે. પછી હું તમને વચન આપું છું કે હું તમારી પાસે આવી જઈશ અને તમારો શિકાર બની જઈશ. સિંહ પહેલા તો હસ્યો, આવું તો કોઈ હોય? કોઈ પાછું શિકાર બનવા આવે ખરું? પણ ગાયની આંખોમાં એને સચ્ચાઈ જોઈ. એણે વિચાર્યું, ચલ જોવું તો ખરો એ પાછી આવે છે કે નહીં. અને એને ગાયને છોડી દીધી. થોડા દિવસ બાદ ગાય સાચે સાચી પાછી આવી. સિંહ તો એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો. એને ગાયને પૂછ્યું, તું કેમ પાછી આવી? ગાયે કહ્યું, મેં વાછરડું આપી દીધું. મેં મારા બચ્ચાને જન્મ પણ આપી દીધો અને એનું ધ્યાન પણ રાખી લીધું. તો મેં આપને વચન આપ્યું હતું કે હું પાછી આવીશ અને તમારો શિકાર બનીશ. તો લો, હું આવી ગઈ, કરી લો મારો શિકાર. આ શબ્દો સાંભળી સિંહના હૃદયમાં કંઈક બદલાયું. એણે પોતાની જાતને પૂછ્યું કે આવી સાચી અને વફાદાર ગાયને હું કેવી રીતે મારી શકું? એને ગાયને માફ કરીને જવા દીધી અને એ દિવસ પછી એને ક્યારેય કોઈને દુઃખ ના આપ્યું.
તો આ વાર્તા આપણને શું શીખવે છે? આ સિંહ અને ગાયની વાર્તા આપણને એમ શીખવે છે કે સત્ય બોલવું, વચન પાળવું અને દયાળુ બનવું એ જ સાચી શક્તિ છે. સત્ય બોલવું એટલે સાચું બોલવું, વચન પાળવું એટલે કોઈને આપેલું વચન પાળવું અને દયાળુ બનવું, બધા ઉપર દયા રાખવી એ જ આપણી સાચી શક્તિ છે. તમે સિંહ જેવા હો કે ગાય જેવા, જો દિલમાં સચ્ચાઈ છે, દિલમાં સત્ય છે, તો દુનિયા આખે આખી બદલાઈ જઈ શકે છે. સત્ય, જ્ઞાન, દાન અને શાંતિ એ જ સાચો ધર્મ છે. જય જિનેન્દ્ર.